સો હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? સો આજે આપણે Protein Ladoo બનાવી છે, તે પણ ફક્ત વન ફિફ્ટી રૂપીઝમાં. ખૂબ જ બેઝિક ઇન્ગ્રીડિયન્ટ્સથી છે એ આપણે બનાવી છે. તો તેના માટે અહીં બે કપ મખાના, એક કપ દાળિયા, ટુ ફિફ્ટી ગ્રામ ગોળ અને હાફ કપ છે મેં તલ લીધેલા છે. તો દાળિયામાં છે એ ખૂબ જ સારા પ્રમાણમાં એવું પ્રોટીન આવેલું હોય છે. ત્યાર પછી ફાઇબર અને એસેન્શિયલ ન્યુટ્રિશન્સ પણ દાળિયામાં છે આવેલા હોય છે. સપોર્ટિંગ ડાયજેશન સિસ્ટમ છે એ પણ તમારી સ્ટ્રોંગ કરે છે દાળિયા. અને પહેલાંના સમયમાં છે એ દાળિયા છે એ ખૂબ જ આપણા જે એજેડ પીપલ હતા એ ખાતા હતા. અને મખાના છે એ ઇમ્પ્રૂવ છે એ તમારે ડાયજેશન સિસ્ટમને પણ ઇમ્પ્રૂવ કરે છે, ઇવન વેઇટ લોસ જર્નીમાં પણ તમને હેલ્પ કરે છે. હાઈ ઇન એન્ટીઓક્સિડન્ટ છે અને ગુડ ફોર ફર્ટિલિટી માટે પણ ખૂબ જ સરસ છે. ઇવન તમારા બોન્સને પણ મજબૂત કરવાનું કામ કરે છે. તો સૌ પ્રથમ ગેસની ફ્લેમ ઓન કરી અહીં એક મેં વેસલ લીધેલું છે, તેની અંદર અરાઉન્ડ બે ચમચી છે એ હું ઘી એડ કરું છું. તો ફ્રેન્ડ્સ, આ લડ્ડુ છે જે આપણે પ્રિપેર કરી છે તે મિનિમમ છે એ બે દિવસ માટે આપણે બહાર રાખી શકીએ છીએ. ત્યાર પછી ફ્રીઝમાં છે એ અરાઉન્ડ આપણે દસ દિવસ માટે સ્ટોર કરી શકીએ છીએ. ત્યાર પછી ઘીની અંદર છે એ મેં બે કપ મખાના છે તે એડ કરી દીધા છે અને તેને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર છે આપણે રોસ્ટ કરી લઈએ છીએ, જેથી કરીને મખાનામાં થોડો ઘણો પણ ભેજ હોય તો એ ભેજ પણ જતો રહે અને તે એકદમ છે એ ક્રિસ્પી થઈ જાય. તો ફ્રેન્ડ્સ, ડ્રાયફ્રૂટ લડ્ડુ છે એ અને બધા સીડ્સના લડ્ડુ છે એ તો બધા બનાવતા જ હોય છે, પણ આ ખૂબ જ સરસ બેઝિક ઇન્ગ્રીડિયન્ટ્સથી જે મોસ્ટ ઓફ છે એ બધાના ઘરમાં અવેલેબલ હોતા જ હોય છે, તો તે બેઝિક ઇન્ગ્રીડિયન્ટ્સથી આજે મેં છે એ Protein Ladoo છે એ બનાવ્યા છે. ત્યાર પછી મખાનાને છે આપણે એક પ્લેટમાં છે એ કાઢી લઈએ. ત્યાર પછી આ તલ છે તેને પણ છે આપણે રોસ્ટ કરી લઈએ છીએ અને તલને પણ છે એ અરાઉન્ડ એકથી દોઢ મિનિટ માટે છે એ આપણે રોસ્ટ કરી લઈએ છીએ. અને તલને રોસ્ટ કરતા વખતે ધ્યાન રાખવાનું, because તલ છે એ રોસ્ટ થઈને ઉછળે પણ છે, એટલે તેને ખાલી ડ્રાય રોસ્ટ કરવાના છે. તો આ રીતે છે તેને તલને પણ આપણે રોસ્ટ કરી લઈએ છીએ. તો ફ્રેન્ડ્સ, આ લડ્ડુ છે એ બનાવીને તમે તમારા કિડ્સને છે લંચ બોક્સમાં પણ આપી શકો છો. ઇવન જેને પ્રોટીન અને આયર્ન કેલ્શિયમની ડેફિશિયન્સી હોય, જેના હાડકાં છે એ થોડાક નબળા પડી ગયા હોય, તો તેને પણ છે આ લડ્ડુ છે તમે દરરોજનું એક લડ્ડુ આપી શકો છો. ત્યાર પછી તલને પણ છે એ એક પ્લેટમાં છે એ કાઢી લઈએ છીએ અને એક કપ દાળિયા છે મેં લીધેલા છે. અહીં મેં હળદરવાળા દાળિયા છે એ લીધેલા છે, તમે કોઈ પણ જાતના દાળિયા છે એ લઈ શકો છો. અને તેને પણ છે ફક્ત બે મિનિટ માટે આ રીતે ડ્રાય રોસ્ટ કરી લઈએ છીએ.
તો ફ્રેન્ડ્સ, આવી અવનવી રેસિપીઝ છે હું તમારા માટે લઈને આવતી હોય છું, તો ચોક્કસથી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચોક્કસથી છે તમારા ફ્રેન્ડ સાથે છે શેર કરજો. તો દાળિયા પણ છે આપણા ઓલમોસ્ટ છે એ ડન થઈ ગયા છે અને આ પ્રોસેસ છે આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર જ કરીએ છીએ અને તેને રોસ્ટ કરી લઈએ છીએ. તો તમે જોઈ શકો છો કે આપણા દાળિયા છે એ પણ ધીમે ધીમે છે એ રોસ્ટ થઈ ગયા છે. હવે તેને પણ છે એક બાઉલમાં છે હું તેને ટ્રાન્સફર કરી લઉં છું. તો આની અંદર છે એ મખાના અને દાળિયા છે તેને મેં મિક્સ કરી લીધેલા છે. તેને છે આપણે મિક્સરની મદદ વડે છે તેને આપણે પીસી લઈએ છીએ. તો આ રીતે છે આપણે તેનો ડ્રાય મિક્સર છે એ આપણું રેડી થઈ અને તૈયાર છે. ત્યાર પછી તેને છે આપણે સાઈડમાં રાખી દઈએ છીએ અને તે જ રીતે એક મેં સોસપેન લીધેલો છે, તેને ગેસની ફ્લેમ ઓન કરી અને ફર્સ્ટ ઓફ ઓલ સોસપેનમાં છે એ બે કપના માપથી છે હું પાણી એડ કરું છું અને પાણી એડ થઈ ગયા પછી તેની અંદર છે એ આપણું પાણી મીડિયમ ગેસની ફ્લેમ ઉપર થોડું ગરમ થાય ત્યાર પછી તેની અંદર અહીં ટુ ફિફ્ટી ગ્રામ એટલે કે અઢીસો ગ્રામ છે એ મેં ગોળ લીધેલો છે, તેને હું એડ કરી અને તેને હું મીડિયમ ગેસની ફ્લેમ ઉપર છે તેને હલાવતા આપણે જઈએ છીએ, જેથી કરીને આપણો ગોળ છે એ એકદમ નરમ થઈ જાય અને આપણી કન્સિસ્ટન્સી છે એકદમ ચાસણી જેવી થઈ જાય. તો તમે જોઈ શકો છો કે આપણો ગોળ છે એ ઓગળવા માંડ્યો છે. મીનવાઇલ તેને મેં બીજા ગેસના ફ્લેમ ઉપર બર્નર ઉપર ટ્રાન્સફર કરી દીધું છે. હવે તે જ પેનમાં હું ફરીથી બે ચમચી ઘી લઈ અને આપણો જે ડ્રાય ભૂક્કો છે જે આપણે મિક્સરની મદદ વડે કરેલો છે તેને હું આ સ્ટેજે છે આમાં એડ કરી દઈશ અને તે મિક્સરને પણ છે આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર છે આપણે તેને ધીમે ધીમે છે સાતળી લઈશું. આ મિક્સરને સાતળવાનું એક જ રીઝન છે કે આપણા મખાના અને જે આપણે દાળિયા લીધેલા છે તે તો રોસ્ટ થઈ જ ગયા છે, પણ આ મિક્સરમાં પણ જો થોડો ઘણો બી ભેજ હોય તો તે પણ છે એ આપણે ડ્રાય રોસ્ટ કરી લઈએ તો તે પણ ભેજ છે એ જતો રહે. તો મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આને ફક્ત એકથી દોઢ મિનિટ આ રીતે છે તેને આપણે સાતળી દઈએ છીએ અને રોસ્ટ કરી લઈએ છીએ. મીનવાઇલ છે એ બીજા ગેસની ફ્લેમ પર છે આપણું ગોળનું પાણી છે એ રેડી થાય છે. તેમાં આપણે કોઈ પણ જાતની ચાસણી કે એવું કશું જ કરતા નથી કે પાઈ પણ નથી લેતા. આ રીતે છે તેને આપણે હલાવતા જઈએ છીએ અને ત્યાર પછી આપણું જે ગોળવાળું જે પાણી છે તેને આ મિક્સરમાં ધીમે ધીમે છે એ આપણે એડ કરતા જઈએ છીએ અને ગેસ છે એ સ્લો ઉપર રાખી દેવાનો છે, જેથી કરીને તેના છાંટા પણ ન ઉડે અને તેને ધીરે ધીરે આપણે મિક્સ કરતા જઈએ. તો તમે જોઈ શકો છો કે હું અત્યારે થોડુંક હાફ પાણી છે એ મેં એડ કર્યું છે અને તેને ધીમે ધીમે છે હું મિક્સ કરી દઉં છું અને પ્રોપર રીતે છે આપણું મિક્સર છે એ પણ ખૂબ જ સરસ રીતે છે એ મિક્સ થતું જાય છે. તમે જોઈ શકો છો.
અને આને હલાવતા જઈએ છીએ. તે જ રીતે ફરીથી થોડુંક પાણી છે એ આપણે એડ કરી દઈએ છીએ અને તેને પ્રોપર રીતે છે એ મિક્સ કરી દઈએ છીએ. તો આની અંદર છે મારે ટોટલ બે કપ જેટલું પાણી છે એની જરૂર પડી હતી અને આ રીતે પ્રોપર રીતે મિક્સ કરવાથી તેમાં કોઈ પણ જાતના છે એ લમ્સ નહીં રહે અને આપણું મિક્સર છે એ ખૂબ જ સરસ રીતે બની અને તૈયાર થશે. તો ફ્રેન્ડ્સ, તમે જોયું ને કે ફક્ત દસ જ મિનિટમાં આપણા લડ્ડુ છે એ બની અને તેનું મિક્સર છે એ તૈયાર છે અને તે ખૂબ જ સરસ ફોર્મમાં છે એ આવી ગયું છે. હવે આ સ્ટેજે તેની અંદર વન ફોર્થ કપ સૂકું ટોપરું છે એ મેં એડ કરેલું છે અને સૂકું ટોપરું છે એ તમને બાઇન્ડિંગમાં મદદ કરશે. ઇવન તમારા ડાયટમાં પણ જો તમે ટોપરું એડ કરો રેગ્યુલર ડાયટમાં તો પણ ખૂબ જ સરસ બેનિફિટ આપતું હોય છે. હવે આ રીતે ઘીવાળો હાથ કરી ગ્રીસ કરી તેને આ રીતે છે એ આપણે બોલ્સ બનાવી દઈએ છીએ અને આપણા લડ્ડુ છે એ આપણે તૈયાર કરી લઈએ છીએ. તો તમે જોઈ શકો છો કે આ પ્રોસેસ છે આપણે જ્યારે આપણું મિક્સર છે એ ગરમ હોય ત્યારે જ આપણે કરીએ છીએ, જેથી કરીને આપણા લડ્ડુ છે એ સરળતાથી છે એ બની અને તૈયાર થઈ જાય. તો તમે જોઈ શકો છો કે ધીમે ધીમે આપણા લડ્ડુ છે એ બની અને તૈયાર થઈ જાય છે અને આટલા મિક્સરમાંથી મિનિમમ ત્રેવીસથી પચીસ નંગ છે એ મારા લડ્ડુ બનીને પ્રિપેર થઈ ગયા છે. હવે આની ઉપર છે હું સૂકું ટોપરું છે એ સ્પ્રિંકલ કરી દઉં છું, જેથી કરીને તે ટેસ્ટમાં પણ સરસ લાગે, ઇવન તેનું જે દેખાવમાં છે એ પણ સરસ લાગે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ફક્ત દસ મિનિટમાં બનતા અને હાઈ પ્રોટીન એવા અને ખૂબ જ બજેટ ફ્રેન્ડલી આપણા લડ્ડુ છે એ તૈયાર છે.